નમસ્કાર. અત્યારે મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ આવનારા દિવસોમાં ગુજરાત પર જે ત્રાટકવાનું છે એ વાવાઝોડું છે તેની સ્થિતિ દર્શાવી રહ્યા છે. તો આપણે આજના વિડીયોમાં એ જ વાત કરવી છે કે કઈ જગ્યાએ કેટલા વરસાદની સંભાવના છે, કઈ જગ્યાએ આ વાવાઝોડું સૌથી વધારે અસર કરશે, કારણ કે એકવીસ તારીખથી આ વાવાઝોડું છે તેની શરૂઆત થઈ ગઈ છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે એકત્રીસ તારીખ સુધી આ વાવાઝોડું છે તેની અસર વર્તાશે. તો ગુજરાત પર તેની અસર કઈ તારીખથી વર્તાશે અને ગુજરાતમાં કઈ એવી જગ્યાઓ છે કે જ્યાં આ વધારે ઘાતક બની શકે તેમ છે. આ વાવાઝોડું છે તેનું નામ શક્તિ રાખવામાં આવશે. જ્યારે સંપૂર્ણ વાવાઝોડું બની જશે ત્યારે શ્રીલંકા દ્વારા તેનું નામ શક્તિ આપવામાં આવશે. હવે વાવાઝોડું છે એ ચાર સ્ટેપમાં બનતું હોય છે: low depression, depression, deep depression અને પછી બનતું હોય છે સાયક્લોન. અત્યારે અરબ સાગરમાં છે, અત્યારે આ લો પ્રેશર સૌથી વધારે મજબૂત બની રહ્યું છે, તેની સિસ્ટમ છે એ અત્યારે સક્રિય બની ગઈ છે. તો આપણે આજના દિવસની જો વાત કરીએ તો આજે રાજ્યમાં ઘણા બધા તાલુકાઓ છે, ઘણા બધા જિલ્લાઓ છે, ત્યાં ઘણી બધી જગ્યાઓએ આછો પાતળો વરસાદ આવ્યો હતો, તો ઘણી જગ્યાએ ખૂબ વધારે વરસાદ પણ પડ્યો હતો. તો આપણે પહેલાં એ વિશેની વાત કરીએ કે એની વિશેની શું આજે માહિતી આવી છે. તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકત્રીસ તાલુકાઓમાં જે વરસાદ પડ્યો છે તેમાં સૌથી વધુ વરસાદ વિસાવદરમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ સાથે પડ્યો હતો. ત્યારબાદ કોટડા સાંગાણી એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ નોંધાયો હતો. અમરેલીના કુકાવાવની જો વાત કરું તો એક પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ ત્યાં નોંધાયો હતો. ગોંડલમાં પણ એક પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ નોંધાયો હતો. જ્યારે ધારી ગીર પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ. અમરેલી જિલ્લામાં પણ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો ને તેના કુંકાવાવમાં પણ એક પોઈન્ટ એકસઠ ઇંચ જેટલો વરસાદ આવ્યો હતો. એ સિવાય બીજા તાલુકાઓની જો વાત કરું તો ધારી છે, ખીચા, નવાગામ, આંબરડી તાલુકાઓમાં પણ વરસાદ વરસ્યો હતો. છતડિયા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ આવ્યો હતો. જ્યારે ભાવનગર, જેસર તાલુકામાં પણ ધોધમાર વરસાદ દેખાયો હતો. ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે પવન સાથે આ કમોસમી વરસાદ આવ્યો હતો. બિલ્લા, કોબાડિયા, છાપરિયાળી, તાંતળિયા અને માતલપરમાં પણ વરસાદ નોંધવામાં આવ્યો હતો. રાજ્યના આ બધા જ એવા તાલુકાઓ છે જેમાં આ વાવાઝોડાને લઈને અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ નોંધવામાં આવ્યો હતો. જોકે કમોસમી વરસાદ વરસતા જ ખેડૂતોના પાકને જે નુકસાની છે, જે ભય છે, એની ભીતિ તો વર્તાવા લાગી જ છે. પણ આપણે અત્યારે શક્તિ વાવાઝોડું છે તેના વિશે વાત કરીએ તો આની સૌથી વધારે અસર આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ આ વધારે પ્રભાવી વિસ્તારો છે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે જે આગાહી કરી છે, જે સિસ્ટમ અત્યારે સક્રિય બની છે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત વધારે પ્રભાવી વિસ્તાર વર્તાઈ રહ્યો છે. એકવીસ તારીખથી આની શરૂઆત થઈ ગઈ છે, એકત્રીસ તારીખ સુધી આની ઘાતક અસર વર્તાઈ શકે છે. માત્ર ગુજરાત જ નહીં પણ મધ્ય મહારાષ્ટ્ર છે ત્યાં પણ આની અસર દેખાઈ શકે એમ છે. બાવીસ તારીખની જો હું વાત કરું તો કયા રાજ્યોમાં આની અસર વર્તાશે તેનો પણ આંકડો અત્યારે આપણી સામે આવી ગયો છે. એમાં છે આંધ્રપ્રદેશ, અસમ, મેઘાલય, કર્ણાટક અને ઝારખંડ. આ સિવાય પણ બીજા ઘણા બધા રાજ્ય છે.
દેશનો જે કોસ્ટલ એરિયા છે તે અત્યારે સૌથી વધારે સેન્સિટિવ એરિયા માનવામાં આવે છે, કારણ કે આ વાવાઝોડું છે તેની અસર ત્યાં વર્તાશે. અત્યારે હવામાન વિભાગ દ્વારા એવું પણ કહેવાઈ રહ્યું છે કે બીપરજોય વાવાઝોડું છે તેના કરતાં પણ વધારે ઘાતક આ શક્તિ વાવાઝોડું આવી શકે એમ છે. ગુજરાતને ગમરોળી શકે તેવી પરિસ્થિતિ ગુજરાતમાં ઊભી થઈ શકે તેમ છે. કયા એવા જે જિલ્લાઓ છે ગુજરાતના તેના પર સૌથી વધારે અસર દેખાશે એ છે દ્વારકા, જુનાગઢ, ભાવનગર, સુરત, વલસાડ, મુંબઈ. જે રીતે મેપમાં પણ અત્યારે દેખાઈ રહ્યું છે, દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર આ બાજુનો જે એરિયા છે જેને આપણે દક્ષિણ ગુજરાત કહી શકીએ અને ખાસ સૌરાષ્ટ્રવાળો જે એરિયા છે ત્યાં આ વાવાઝોડાની અસર વધારે દેખાઈ શકે એમ છે. બાવીસ અને ત્રેવીસ તારીખ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ખૂબ વધારે વરસાદ આવી શકે એમ છે અને પવન જે છે એ સાઠ કિલોમીટર પ્રતિ કલાકથી વધારે ઝડપથી એ પવન ફૂંકાવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે હા, અહીંયા મહત્વની વાત એ પણ છે કે સેટેલાઇટ ટ્રેકિંગમાં જે અત્યારે મોડલ સામે આવી રહ્યા છે એ મોડલમાં તેની દિશા નક્કી નથી કરવામાં આવી. તે લોકો એવું પણ કહી રહ્યા છે કે એ ગુજરાતમાં આવી પણ શકે એમ છે અને ગુજરાતની બાજુમાંથી નજીકમાંથી એ પસાર પણ થઈ શકે એમ છે, કારણ કે સેટેલાઇટ ટ્રેકિંગમાં તેના ઘણા બધા મોડેલ સામે આવ્યા છે. પણ અત્યારે જે રીતનું મોડેલ દેખાઈ રહ્યું છે એમાં એ જ આશંકા વ્યક્ત કરી છે કે ગુજરાતમાં પણ તેની અસર વર્તાશે અને ઘાતક અસર વર્તાશે. જે રીતે મેં વાત કરી કે સાઠ કિલોમીટર પ્રતિ કલાકથી વધારે પવનથી ઝડપે પવન ફૂંકાશે, ખૂબ વધારે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. સાયક્લોન સર્જાયા પછી જે લો પ્રેશર સર્જાશે એ છત્રીસ કલાકની અંદર ખૂબ વધારે મજબૂત બનશે અને ડિપ્રેશન પછી આ સાયક્લોનનું સ્વરૂપ લઈ શકે એમ છે. મેપમાં તમે અત્યારે જે રીતે પવનની દિશા જોઈ રહ્યા છો, આ તારીખ છે છવ્વીસ તારીખની, કે છવ્વીસ તારીખ સુધીમાં આ રીતનું દ્રશ્ય સ્પષ્ટ ચિત્ર આપણા માટે બની શકે એમ છે. તો જે રીતે મેં અત્યારે અલગ અલગ રાજ્યોમાં કયા કયા તાલુકાઓમાં કેટલો વરસાદ પડ્યો છે તેની વાત કરી છે. હજુ આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે આ શક્તિ વાવાઝોડું છે એ કઈ રીતે કઈ દિશામાં જાય છે, કારણ કે એવું પણ કહેવાય છે કે બીપરજોય જે વાવાઝોડું આવ્યું હતું, બીપરજોય વાવાઝોડું છે તેણે ઘણી જ નુકસાની કરી હતી, ઘણા બધા લોકો, ઘણી બધી વસ્તુઓ છે તેનું નુકસાન થયું હતું. પણ અત્યારે હવામાન વિભાગ દ્વારા એવું કહેવાયું છે કે જે બીપરજોય વાવાઝોડું છે તેના કરતાં પણ અતિ ઘાતક આ શક્તિ વાવાઝોડું છે આપણા માટે બની શકે એમ છે. હવે ત્રણ તારીખની સંભાવના ખાસ ગુજરાત માટે કરવામાં આવી છે. ત્રણ તારીખ છે તારીખ ત્રેવીસ, તારીખ ચોવીસ અને તારીખ પચીસ. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ છે તેની વધારે ગુજરાત માટે વાત કરવામાં આવી છે કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે એમ છે. જે રીતે મેં વાત કરી દ્વારકા, જુનાગઢ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રવાળો વિસ્તાર છે ત્યાં આની સંભાવનાઓ વધારે દેખાઈ રહી છે. જોકે આપણે કાલે જોવાનું રહેશે કે આની અસર કેવી રીતે વર્તાઈ રહી છે અને આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે શક્તિ વાવાઝોડું ગુજરાતમાં પ્રવેશે છે કેમ. અત્યાર સુધીની આ માહિતી હતી. આવનારા દિવસોમાં જોઈએ કે હવે નવી અપડેટ્સ શું આવે છે. ત્યાં સુધી જોતા રહેજો our rajkot. નમસ્કાર.